એ ભત્રીજા ઉઠે, ક્ષેત્રમાં ઓટો મારતા હેડ.
હગા ચો જવું કા?
હા, ક્ષેત્રમાં ઓટો મારતા હેડ. ક્ષેત્રમાં
ચમ?
ઓટો તો મારતા હેડ.
પણ હાલ શું કરવા જાવું આપે? હવે વાડ તો કરાઈએ નવી, હવે શું હતો?
ગાયો બાયો કદાચ આવી ગયો હોય તો
પણ વાડ તો કરાઈ હે નવી.
વાત કરે તોય પણ ઓટો મારતા તું જાય.
પણ એમને મોટો મારીને શું કરે?
જા જા,
કા હોટી તો લેતા હોય, એમને એમ જાવ તો કોઈક હમણાં કૂતરો બૂતરો વાપરશે.
ખોટી તો આગળ મળી જાય,
હોટી શું આગળ મળે એમને એમ તો મળી જાય.
એડ આગળ મળી જાય. જા તું ખેતરમાં ઓટો મારતા.
ભુવા હું એકલો નહીં જાઉં, મારા દોસ્તારને ફોન કરું વાળું કરું, પણ એ નહીં આવે કા રાતના તો.
હા કરજો હેડ. હા ઓટો ને આવે તો તું એકલો જાતા હેડ.
હો એકલો જવું ચાલશે ને?
હાવ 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 તું જા.
કા હોટી હોકવા દો પેલા મને. નહીં કા હોટી હશે ને તો બરોબર રહે આપણે. હું હજી હોટી લેતા આવરી પેલા. એ કાકા હું જાઉં હવે કુવે.
હા કુએ જાતા.
હા એ કાકો છે ને હમણાં નવી વાડ કરાવી ને તો વેમ કરી કે ગાયો વળસી ભરી, ગાયો વળસી ભરી.
અલ્યા આપણે જાતા હો પેલા કાકા કને. ઘણો ટાઈમ થયો કાકા કને જાતા હું. અલ્યા કેટલો ટાઈમ થયો તો કાકા કને જવું જ પડશે. વાતો કરતા હું ચેમ ચેમ છે. અલ્યા આ કોણ બેઠું હે?
હમ હવે
એ ભાઈ શું થયું તને? એલા
કોણ હતું?
એ ભાઈ શું થયું લ્યા?
હ કોણ હે?
એટલે હું તો વળગાડ વળગ્યો લાગે એવું મને ડરાવશે આ વળગાડ. એ ભાઈ શું થયું હે?
શું છે?
એટલે ઓને વળગાડ વળગ્યો મારા બાપના, મારે તો જવું જ પડશે કાકાને કહેવા, કાકાને લઈને જ આવવું પડશે. એટલે આ તારી કાકાને હાલનું હાલ કેવું પડશે, નકર આ શું કરવું લ્યા? કાકાને હાલનું હાલ જ કેવું પડશે. એટલે કાકા, એ કાકા શું કરો હો?
હા હા બેઠા.
એ કાકા ગજબ થઈ ગયો કાકા.
હા શું થયું? શું ગજબ થયો?
એટલે કાકા ગજબ થઈ ગયો આજ તો.
એટલે પણ વગી તો બોલ, શું શું થયું
એટલે તમારો ભત્રીજો પેલે બેઠો બેઠો ભૂત વળગ્યો એમ કરે હેરો.
એમ છે?
હ.
શું છે?
અરે પેલે રસ્તામાં હાલ કયો મેલો તો તમે?
હું ક્ષેત્રમાં ઓટો મારવા મેકલ્યો તો
ખેતરમાં પણ રસ્તામાં વાડમાં બેઠો હોય.
લેડો તો હું તો યાર યાર ગજબ, મારા ભત્રીજાને શું થયું?
હેડો હેડો હેડો, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. મન તો આમ ડરાવે યાર, મન તો ડરાવે હેરો, મન તો ડરાવે હેરો, ડરાવે ખતરનાક.
હેડો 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 ઝડપી. આ શું થયું મારા ભત્રીજાને?
મને કોક જોરાવો કરો. દેખજો આ બેઠો જ છે, આ રહ્યો જ છે ને.
એટલે હા મારા મારા ભત્રીજો જ છે.
આ દેખો,
હવે આ શું થયું?
શું થયું ભત્રીજા, શું થયું?
મને તો કોઈ નહીં થયું.
એટલે કોઈ નહીં થયું?
એટલે કોક વળગાડ વળગ્યો લાગે.
ના ના,
દેખજો હાલ હાલ સંતોષ ભાઈ વળગાડ વળગ્યો દેખજો.
આ તો કા જીન તે ખાઈ જોઈ. હું તો
ક્ષેત્રમાં ઓટો મારવા મેલ્યો તો તને શું થયું?
કોઈ નહીં થયું કા આ બેઠો
કોઈ
આ તો
હું.
નહીં થયું?
સંતોષ છે, વળગાડ વળગ્યો હે.
ના ના,
વળગડ વળગ્યો છે?
હા ઉઠાવો દેખજો હમણાં શેતના વેડા કરશે. દેખજો દેખજો દેખો
લે ભત્રીજા બતા.
કા મારે નહીં આબુ, હું તો બેઠો,
લ્યા તારી તો ના હોય બેહું નહીં.
હા દેખો વળગાડ વળગ્યો, ઉઠાડો ઉઠાડો.
લે ઉઠાવ.
મારે હવે કોમ હે.
મને તો હાલ જ વળગાડ વળગ્યો, વળગાડ વળગાડ વળગ્યો હે.
ભાઈ ચડો કા આપે કુએ જવાના બાજુ.
કુવા પર છો તમે, વળગાડ વળગ્યો બાથે થાય હે.
તાળો તો આપણે ભુવા કને જવું જ પડશે.
મને પેલા દેખો મને બાથે થાય રડો.
તમે મારું નામ જ લો. હા
આપણે ભુવા ભુવા કને જવું પડશે.
હેડો હેડો પકડીને ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ, ઘેર લઈ જજો.
હેડો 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 ઘેર લઈ જવાનું.
અને પેલા
તમારા ભુવાનો કોઈ કોન્ટેક્ટ છે ભાઈ?
ભુવાનો કોન્ટાક્ટ હે, પેલા ઘેર લઈ જાઓ, બેહારો.
લેડો મારો લે પોણી પોણી
કા મારે તો પાણી પીવું.
દેખો પોણી હવે ચો રસ્તા મંગવરાય.
પાઈ. એટલે પોણી ઘેર જઈ પીએ. હેડો
એટલે મને ખોટું ન દેવા તો નકર પડશો તમે હાથે હાથે પા.
બેસ બેસ ભત્રીજા બેસ.
આ આ ભાઈને કહી દો હાથ છોડી નાખ, મારશું.
આ દેખો
એ ભત્રીજા
હોર બતરીયા હોર હોઈ જા હોર.
બેસ, સુઈ જા સુઈ જા સુઈ જા બેસ બોલ.
અલ્યા મને ભુવા કન જોવરાવવું પડશે. અલ્યા
તારા તમારો કોન્ટેક્ટ છે કોઈ ભુવાનો?
કોન્ટ્રાક્ટ છે મારા ભુવાનો ભાઈ, એટલે નહીં તો હાલ તો બેઠા જઈશી પાટે.
તાડો લઈ તાડો તો હાલ જ હે ભત્રીજા શું થાય છે આખો દાડી?
અરે આ દેખો બેસ સંતોષ બેસ, મને જોવરાવા લઈ જવું પડશે.
કા વાતો હોરું હોય ને.
લેડો તો લઈ જાય આપણે
અને તઈ પાણી લેતા આવો કા લોટો ભાઈ.
દેખો મોટા હો તો
પોણી.
એમાં પાણી પીવું.
તમને પેલું કરે હેરો આ તો.
હેડો ભત્રીજા. અલ્યા પરથીભાઈ, મારા ભત્રીજાને લઈ તો જવા પડશે.
હો
મારે વાત કહે છે સાચી. હું
એટલે આ ગગાભાઈ લઈ જો, લઈ જો, લઈ જો તમારો ભત્રીજો.
લેડો લઈ જાઓ હું.
દેખો
એ ભત્રીજા
હા
કોક વળગાડ છે, ઓને વળગાડ છે,
લેડજો
શું હે કા આખો દાય તમે તો હુરવાય નહીં જતા.
કોક વળગાડ છે.
હમણાં હુર્યો તોય વળી કે કુવે જો આમ છે ને તેમ છે ને કે હું તો હેડ્યો જો.
લે લેડો લેડો પરથીભાઈ. એ
આ વળગાડ હે, વળગાડ છે, વળગાડ વળગાડ છે.
મારે તો જાવું છે હવે.
લેડો
હુર હોય હુર
હા
પકડીને લઈ જા. હેડો
હેડો પકડી લઈ જાઓ, વળગાડ છે ઓને, વળગાડ છે ઓને દેખાડવા લઈ જવું જ પડશે.
હું તો નહીં આવવાનો જો, આ હુર્યો જો. હું નથી આવવાનો વળી,
તેડીને લઈ જાય. હેડો ભત્રીજા, લેડ ભત્રીજા.
હેડો ભાઈ
હું નહીં આવતો જો.
હેડો
અલા જોખી વળી નથી આવતો થોડો.
એવું પણ આ દેખો વળગાડ હે, વળગાડ હે, વાટનું વળગાડ હે, પકડો લ્યા.
વળગાડ જ છે હો ખરેખર.
ચપ્પલ લાવો, ચપ્પલ વળી.
પછી ભાઈ તમારે કેવી વાત સાચી હો.
આ દેખો
તમે સારું
હા
સાચી વાત હે.
કહેવડાય, તમે આ મેં પકડીને લાવ્યો, મને વાત કરી.
હું કાંઈ માં આવી ભાઈ કાંઈ માં.
અલ્યા ઓને કંટ્રોલ કરવી પડી હો.
શું થયું શું થયું કા
કંટ્રોલ કરવું પડશે હો.
આ દેખો ઘડીકમાં હાજો થઈ જશે, ઘડીકમાં વળગાડ આવી જાય.
શું થયું? મને હોય છે ને બિહાડે છોડો મને.
કોક તો છે, પકડો પકડો, લઈ જાઓ લઈ જાઓ.
મને આ જો આ જોજો હાથે સોલી મારે, તમે તો બેહવાય નહીં દેતા બાકી બેહવા દો મને.
લડ
અલ્યા
હોય જો લઈ જો મને.
અલ્યા પેલા હું જગાડતા હોય હોય ઊભું રાખો.
ભાઈ હા જગાડો.
આવો શું?
ઓ હાયરો.
તમે જગાડ્યો ભુવાજીને?
હા તો જો મારી ફેંડી બગાડી પડી તમે તો.
એ ભુવાજી, એ ભુવાજી, અલ્યા એક માણસ થોડો પ્રોબ્લેમમાં પડ્યો હે.
હવે શું થયું?
એને શીખા શું વળગાડ વળગ્યું વાટમાંથી, કોઈક વળગાડ વળગ્યું હે.
એવું છે?
હવે થોડા ઊભા થઈ ગયું ને, હું જોવરા આવું થોડું.
અરે હે માં,
માં માં હું અંદર લઈને આવું એને.
હા લાવો તો.
હા એટલે મેં બોલાય હી.
લે બોલાય છે મને.
હા હા મેં કીધું.
લે હડો તો બે હારો બે
હા બેહારો પાટ ઉપર બેહો બેસ. અલ્યા હું બેસ ને હમી રીતે.
બેસ સીધે સામે બેસ ભત્રીજા, હરખો બેસ.
અરે બેહો બેહો.
ક્યાં બેઠો કે?
એ ભુવાજી
ભુવાજી
બોલો ને ભાઈ.
થોડું કોક જોજો ને.
આવ બાપજી,
અરે આ
અલ્યા
ભત્રીજા હમોરે
થોડું હમો આમ મોઢું બતાવો તો તો કોઈ ખબર પડે મને.
લે થોડું ભત્રીજા ભત્રીજા હા મોટું હમું કર.
અલ્યા થોડું મોઢું દેખાડો. અલ્યા ભત્રીજો ભત્રીજો થોડું કોક વળગ્યું, કોક વળગાડ વળગ્યો ખેતરમાં જાતો તો.
ભુવાજી કોક કરવું પડશે હો પછી.
હું મોઢું મોઢું ના દેખાડું.
આ તો કાળી ચુડેલ વળી મને એવું લાગે છે.
એટલે ભુવાજી તમે બોલજો શું વળગાડ વળગ્યો?
બરાબર, મને જોવા દે થોડું.
હા, તાજ ભાઈ, તાજ ઊંચું તાજ.
તાક તાક હવે.
હા, થોડું ઊંચું.
ભુવાજી વગી જોજો. તો
ભુવાજી તમે ચમત્કાર કરો હો.
આ ભાઈને ચોક વાટનું વળગ્યું છે,
વાતનું વળી શું અળજી તો કહો મને.
એવું છે, શું વળગ્યું તમે કહો તો ખરી જોઈને.
હા છોડજો, મારા હાથ દુખે હોય તઈ મને બેહવા નહીં દેતા વગી.
કોઈ કહેવા જેવું નથી,
હા
હા,
પણ હું તમને કઈ બધી મોટી રાખું છું.
હા
આટલા દાડા વગી થઈ જાય તો જેનું જે થતું હોય કરજો કરું, બીજું કોઈ
હા એવું.
આ શું કી આ
કહેવું.
એ કોઈ કહેતા નહીં,
હવે કોઈ કહેતા નહીં તો બેસ અમારે બોલા.
આમ જો જ લાયા આવવાનું
એ તો આ ગામના છે.
ચિયા ગોમ ના
અલ્યા
નકુમાં જોગથી જ જોથી લઈને આ હું જઉં ઘેર.
આ ભાઈ ઓળખી છે.
અલ્યા એ બેસ, હાલ હમતો જ બેઠો હે.
માં મોડું થાય, મારે જવાનું કુએ. હવે વાડ કોક ચોરી જતું તો મને એવું લાગ્યું જોડે સપનું આવ્યું
બેસો બેસ બેસ. એ
ના ના, કોઈ
હતું કે
ભુવાજી કોક કરો કરો આનું
કોઈ
બે
કોક કરો કરો.
ભુવાજી કોઈ
લા કોઈ ના થાય હવે, કોઈ ના થાય, પટી ગયું.
આ
છોડી મેલો તમે, ચોય ના જાય, છોડી મેલો.
ચો છોડી મેલો ફેર વાળો વળગાડે
ફેર જતો રે, નાહી જાય.
અલા એ આ પટ્યું, છોડી મેલો.
વળગાડે આપણે છોડશે જ તરત ઉભર છે આ વળગાડે.
અરે સો કોઈ ના થાય, કોઈ ના થાય.
અરે તમારે હોમો થઈ જાય આર્યો,
દેખો અમે છોડ્યું
મને શું થાય, તમે તમારે છોડી મેલો ને.
વળગાડે વળગાડે
અરે કશું નહીં, હું અગિયાર દાડાની મુદત મારું છું ને અગિયાર દાડા રેડી થઈ જાય.
રેડી થઈ જાય.
રેડી થઈ
આવ રેડી, કુકરા
આ શું
ગયા તો ફેર
જેવો,
કારે આ શું રેડી થવાની વાત કરી? આપે
કુકરા જેવો.
અરે તને કોક વળગ્યું તું.
આપે ગાય મને તો કોઈ નહીં વળગ્યું.
અલ્યા
આપે ગાય મોદી થી એની વાત કરીએ.
અલ્યા તને
ના ના, ઉવે ઉવે,
ડોક્ટર યાર, ડોક્ટર ડોક્ટર.
એટલે ડોક્ટર નહીં, તને પેલા કોક વળગ્યું તું. હું રસ્તામાંથી આવતો હતો તને વળગ્યું તું, ડાચણ ના ગોળી કરતો હતો.
હું તો આ ઓ કુએ જાતો તો કુએ.
આ પરથીભાઈ જોઈ ગયા તા.
હું તને લઈને આવ્યો હું તારા ઘરે.
કોણ નામ પરથી ભાઈ કનો ભાઈ નતું દરરોજ બદલી જોઈ ની દાડે દાડે
ઓવે, પરથીભાઈ છે નો. ના, પરથીભાઈ છે ને. ઓવે,
અલ્યા
નોમે બદલી જો. અને આ આ આ કોણ ડોક્ટર કોણ સાહેબ ભાઈ
અલ્યા આ ભુવોજી સી આ
ના, ભુવાજી
પ્રશ્ન પ્રશ્ન
તને વગી કરી છે.
છે ભત્રીજા, ભુવાજી છે યાર.
આપણ પ્રશ્નો જેવા કરી જોણે સાહેબ હોય મોટા.
તો ભુવાજી તો પ્રશ્ન કી જ કે.
અલ્યા એ ભુવાજી
હું તો મારશું ના કરે આમ કરીને બંધ
ના ના, ભુવાજી
ઓનું
થઈ જાય.
ના મરાય.
કોક કરો.
ભુવાજી
મને બેહવા નહીં
અલ્યા ભાઈ મેં કર્યું અગિયાર
કોક કરો, આ
દેતો કે
દાડાની મુદત થઈ જાય.
તો અમારો છો.
શું મદદ?
હાય હું મોગી આઈ.
આઈ આઈ માતા આઈ આઈ.
હા ભુવાજી, હા
હા થઈ જાય, જો અગિયાર દાડા પૂરું થઈ
થઈ જાય,
અગિયાર દાડે ના વગી થયું તો પાછા આવશે અમે.
જાય. અરે તમારા પાસા નહીં, તમારે ઘેર જતા જતા રેડી થઈ જાય, તમારે કોઈ કહેવું નહીં પડે.
અમે પાછા આવશું.
હોય હા
રેડી થઈ જાય.
રેડી થઈ જાય.
રેડી થઈ જાય, હા રેડી. તમે તમારે સુખ શાંતિ લઈ જઈને ઘેર જો, કોઈ કરવું નહીં પડે,
કોઈ બીજું ભુવાજી કોઈ આડા
બીજું કોઈ
મારે તો ઘેર નહીં જાવ, મારે ઘેર નહીં જાવ.
આવડું
કશું નહીં થાય, કોઈ
આ તો
લો હાલ તો વળગી
ચીજ
હોય હા
હા તો લ્યો,
કરી તું.
હોય તો કા વાયરો એસી જેવો આપે હોય સુઈ જાય, નહીં જાવ.
ના. થોડું તો એવું હાલ થોડું લાગશે એવું, પણ થઈ જાય રેડી.
આ શું આ ઘા શું કી
તમે તમારું જો.
ઓને કોઈ બીજો વળગાડ નહીં વળગ્યો કે છો એનો?
કોને બીજો કોઈ વળગાડ નથી?
ના એક જ છે, એ રસ્તામાં આવતો એક છે કોઈ ના, કોઈ નહીં.
કોઈ કોઈ ચોકડી બોકડી નું?
રસ્તામાં જે આવે ને તમારા કુવાથી થોડા નેકળો એટલે ગરજીનું ઝાડ જેવું ઊભું છે, એ
હા
હા
હા, ઓવે
ઝાડ પાયાનું થોડું દેખાય છે મને.
તો કશું કોઈ નહીં, બધું રેડી થઈ ગયું.
આ ચોરી ના કરી પાવ આપડે ઘરજીન ઝાડ ને કોમ નું એ પાવ
ના ના નહીં કરે ભત્રીજા.
અલ્યા આ શું બોલે હે દેખો ભુવાજી,
આ ભુવાજી આ જો આ હોમો
એ ભલે બોલતો
તમને ચોર
થઈ જાય.
તમારે રેડી થઈ.
બનાવે હેરડો.
અરે શું બોલાવતું તો રેડી થઈ જાય.
નકર ભાઈ આ વાતો નહીં કરતા કે આપડે કુવાન બાજુ પેલું ગરજી વાળું ઊભું ખબર આપડે.
અલ્યા એ તો ભુવાજી,
ના ના એ
હા
એ તો ભુવાજી, એ તો
ભુવાજી છે.
ના
બધું
એટલે ભુવાજી
કા કાકા.
ખબર પડે લ્યા.
એ તો બધું ખબર પડે એને ભત્રીજા.
હા અરે હા ઓઢે ઓઢે કાકા બીજી માસી આપણને ખબર નહીં પડે.
ના ના ભત્રીજા એ તો ભુવાજી છે,
એ તો રેડી થઈ જાય, રેડી, તમારે જોવું નહીં પડે.
અલ્યા એને બધી મારી વાત હોભળ, ઈ ભુવાજી બધી ખબર હે. એટલે તને કે ઓયનું વળગાડ નતું વળગ્યું?
એને બધાને ખબર છે.
મેં કોઈ વળજ્યું નહીં, કોઈ થયું નહીં. હું તો આ બેઠો
હા બેહો હેડો, હવે ભત્રીજા ઘરે જવું હે.
હા બે
ઘેર તો નહીં જવાનું, આપણે કોઈ જવાનું હોય.
હેડો
ઓ વાયરો હારો આવે.
લે હડો, લે ભત્રીજા હડો, હવે રેડી થઈ ગયું આપણે.
હેડો.
હું નહીં આવવાનો છું.
લે
એટલે ઉભો કરો ને, હવે ઘરે લઈને જવું.
અરે નથી આવવાનો,
અલ્યા એ આ શું વળગે?
અલે ભુવાજી કોક કરો યાર, આ
અલ્યા રેડી
ભુવાજી કોક કરો.
તો
તો
નથી આવવાનો,
બધા
છે લ્યા.
નહીં આવવાનો.
રહી રહીને પેલું કરે છે.
બે જો બે જો આપણું
આ ભુવાજી હવે કોક કરો પેલા ઘેરથી.
હવે શું કરું, મેં મારાથી જે થતું છે બધું કરી દીધું છે.
ઓ વાયરો હારો આવે.
હા
હા
હવે તમે તમારું
શું કરે? તમે
ઉભા રહો કા
કરો, ઘરનું કેવું
કીધું તમે
કાકા, ઉભા રહો
હોય તો પૂછતું
ફેર વગી કર્યો.
કા, ઉભા રહો ઉભા રહો, હું વાત કહું.
બધું.
ઈવનથી કોઈ નહીં થતું ને.
હા
ઉભા રહો.
એ એટલે ભુવાજી ને મારે યાર, ભુવાજી નો હોમો થઈ ગયો.
એ આ ભુવાજી મારે.
હે હા તમારે લઈ જાઓ અને નકર માતાના હમણાં હું ભમાયો આજ તો.
અલ્યા એ
આ મને મારે,
અલ્યા શું ભમાવે છે ભુવાજી? આ તમને ભમાઈ નો છે ને?
આ જો ભમાવી, આ ભમાવી, આ કાકા આપણે
આ મને ભમાયો
એ
ભમાવાની વાત કરી કાકા,
હમણાં, ભમાયો માતાના ગોઠિયા ગભરાયો.
ભુવાજી,
કા ભમાવાની વાત કરી.
આ ભુવાજી છે, અરે
એ ભુવાજી,
તમે લઈ જાઓ લ્યા, નકર હું મોગી આવી લ્યા,
ભુવાજી ને ના હોમો થવરાય ભુવાજી છે. એ
એ
હું તમને કાલ જોઉં, કાલ કાલ મળો ખાલી, કાલ ખબર પડે. હા
એ ભુવાજી,
મોગી આવી લ્યા.
હાલ તો આ હાલ તો હું ભૂસ્યો એટલે મને ખાવા ભૂખ લાગી. હેડો ઘેર હેડો કા આવે હવે ઘેર જ જાવ હોય. હવે મળજો મળજો મત ના કરો હવે.
એ એ એ એ ભુવાજી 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 ભુવાજી,
અલ્યા ભુવાજી, અલ્યા અલ્યા ભત્રીજા હમો રે. અલ્યા ભુવાજી ને ઉભા કરો,
એ ભુવાજી ભુવાજી જ ભમાઈ નો છો અને તો આ ચેવું છે વળગાડ.
અલ્યા ભુવાજી ને ઉભા કરો. તો એવો શું એ કેવું વળગાડ છે? અલ્યા ભુવાજી ને ઉભા કરો.
એટલે આ ભુવાને વળગાડ ચેવું વળગાડ છે?
અલ્યા ભુવાજી
એ ભુવાજી, હા
અલ્યા પરથીભાઈ આ લઈ જાઓ તમારા ભત્રીજાનો હોય છે.
આ
આ મને આ
અલા
ભત્રીજા તમારા જોડે તો
મારું મન ચલાવરાયું.
પ્રતિભા તે ડરો શું?
ડરતો નહીં ભત્રીજા, તને વળગાડ છે.
માં કોને
અને લઈ જાઓ તમે
આ
હવે ઓને ભમાય મારશું
અહીંથી લઈ જાઓ તમે.
ભુવાજી સી તું શું કર્યું?
ભમાય વેચી માર્યું વેચી અઢીસો
શું વેચી માર્યું?
પરથીભાઈ,
ભાવમાં ખબર નહીં
હા
પરથીભાઈ કોક ભુવાજી ને કહો થોડું.
પડે ઓન.
હા તમે લઈ જાઓ પરથીભાઈ, તમારા માણસો
આ શું કી કાકા ઉભા રહેજો
એ
તમે લઈ જાઓ ને લઈને
કાકા,
એ એ
જો તમે અહીંથી
હું ઉભો
એ ઉભો રે,
એ
થઉં હાલ.
આ શું વળગાડ
જો.
ભત્રીજા બેસ બેસ, ભત્રીજા શાંતિ રાખ.
વળગ્યું? શાંતિ રાખ, શાંતિ રાખ.
કાંઈ ખોટું લેતા આવજો આપણે ઘેર.
ના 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 ભત્રીજા આ ભુવાજી,
એ ના ના હોટું નહીં લાવવું, આ વળગાડ છે. એ ભુવાજી,
અલ્યા લઈ જાઓ ને માતાના હમણાં હું ભમાયો આજ તો હોય ગોઠિયા
એ ભુવાજી હું તમારે
અલ્યા વળી
ગભરાયો.
એ ભુવાજી, એ એ એ મારે આ ભુવાજી ને વાતે
ભમાવે કેને ભમાવે?
અરે ભુવાજીને માર્યા.
તો આ વળગાડા.
હા
શાંતિ રાખ, શાંતિ રાખ.
પરથીભાઈ પરથીભાઈ લઈ
શાંતિ રાખ.
હા હા એ ભુવાજી ભુવાજી
જાઓ લે, હવે નહીં ચાલે લે, લઈ જાઓ નકર હું મારી
અલ્યા ભુવાજી
ભુવાજી, એ ભુવાજી
મોગી બોલાવું લે.
તમારી માફી માંગો
ભુવાજી મોગલ આઈ.
હા
ભુવાજી.
એ ભુવાજી
મોગી બોલાવું, હું મોગી આવી ગયા.
અરે અરે મોગીને માફી માંગો.
ભુવાજી ભુવાજી, આ મોગી હે અને આ વળગાડ હે. મોગીને ભમાઈ નો શી તો
અરે વળગાડ મોગીને ભમાઈ નો છે. હવે શું કરશો પ્રતિભાઈ? હવે
અલા મોગી શું મોટી તોપ છે.
અરે આ વળી વળી, હા વળી વળી પાછા આવે હે
અલ્યા પરથીભાઈ
વળી વળી પાછો આવે.
વાર્યો.
એટલે એટલે
આ વળગાડ છે શું? એટલે તમે
અલ્યા લઈ જાઓ તમે હોય ને. અલ્યા પરથીભાઈ તમારા પેલા જે હોય તેને બોલાય, તમારા ભત્રીજાને લઈ જાઓ અહીંથી,
પ્રતિભાઈ કોક હારા ભુવાને હોગો હું
એટલે આપણે એકલા જ આવવું છે, હુરાડી ના
નકર કોક નવું થાય.
એ કાકા એ
હો.
લેડો
કાકા આ લઈ જો એટલે શું વાત કરી જોણ આપે ગાડી મેલવાનો, આપણે ગાડી મેલવાનો ઓય એ મને બોલાય આપણે ગાડી મેલે.
ના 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 ના,
નીકળો લે, નીકળો, નકર માતાના ભમાયો હમણાં.
લે ભત્રીજા આપણે
નીકળો અહીંથી,
કેના કે કેના કે
ઘેર નીકળાડો.
નીકળો અહીંથી.
તું કેના કે
એટલે અલ્યા ભુવાજી ને લે
અલ્યા મારું બગાડો લે, બધું
અરે સોડાવો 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 સોડાવો,
લે સોડા
બધું મારું બગાડો લે,
પકડ લે પકડ લે. આ તો
લે હાડો
બોલો લ્યા.
મારા બાપના, આ તો લે હલવાવશે
લેડો ઘેર લઈ જાઓ.
તો જવાનું કા
હોય, ભુવાજીને હલવાયા.
લેડો ઘેર.
ચાલો જો
ઘેર ઘેર
હેડો ઘેર જાવ ને હેડો તો.
લ્યા.
ઘેર ઘેર હેડો ઘેર.
ક્યાં જવાનું? હલવાયા ભુવાજી.
ઉભા છોડો તો ખરી કા, છોડો તો ખરી. મન છે હાય હાય રહ્યો પણ છોડો, મન છોડ દેજો.
ભુવાજી વળગાડ આવી ગયો, વળગાડ.
છોડો પછી કા છોડતો તું હુઈ હુઈ
હોઈ જાઓ, હોઈ જાઓ. ઓને હવે હુરાડો હો તો નહીં, ઓને હુરાડ હવે આરામથી.
ઘેર હુરાડ હુરાડો કા હેડો આપણે ફટોફટ નહીં હવે ઊંઘા મસ્તી નું
હા હા,
આ તો
હુઈ જાવ.
હોઈ જા ભરતી જા, હેડો હોઈ જા.
નો હુરાડ તો બસ ઊંઘ આવતી એવું જુએ જ છે.
છોડો તો ખરી, છોડશો તારી ઉડશું કે
બસ
બસ હુરો.
હોઈ જા.
અમારી કી છોડ હુઈ જા.
હવે આપણે હે ને બેહો, ઓને હવે એકલા જઈને જોવરાઈને આવરા.
બરે આપણે પરથીભાઈ
શું છે? એટલે પેલા ભુવાને માર્યો તો માર્યો તો હવે ભુવાજી હરખો જવાબે નહીં આલી લે.
બરોબર ના બાપડા માર્યો હો તો ખરેખર સારું કેવરાય. તો શું કરશે હવે આપણે? મોન છે કે નહીં મોલી
એટલે મોનસી તો ભુવાજી તો ઓળખી તાય.
ઓળખીતા છે?
એ કાકા, એ કાકા, મને તો
હા, જેમ તેમ કરીને કાલ ઉજીનો હુર ને લે તો
હા બસ
ઊંઘ નહીં આવતી. હું તો ફોન જોઉં, ફોન
હુર ને, તું તો દાંત વાળીને આવ્યો લે.
લે દાંત વાળ, હા ફોન જો.
જોઉં, મને તો ઊંઘ નહીં આવતી વગર.
તું તો દાંત વાળીને આવ્યો લે, ઓને તો દાંત વાળે લે.
હા દાંત વાળા ખરેખર તો ભુવાને માર્યો છે ને ખોટો.
એમાં ચો મારવાનો હતો ભુવાને લે?
આપણે હવે જાવું એ આપણે લાચારી છે ખરેખર.
થોડું જાવું તો પડશે, અને વગી કરાવવું પડશે.
તમારે હાથે આવવું પડશે હો.
હવે મને શરમમાં પાડ્યા, ભુવાજીને માર્યો ઓળખીતા તમારે.
લડો તો જવું તો પડશે તો કોક મારા ભત્રીજાને, મારા ભત્રીજા હાજો કરવો પડશે ખરેખર.
હવે તમારા લીધે કરું હું. હેડો હવે જઈએ હાજર કરવા માટે, કોક તો કરવું પડશે ને. આ ઓને તો ભુવાજીને ભમાયા હી લે. આ ચેવું આવું ચેવું વળગાડે કે ભુવાજીને ભમાઈ નો છે ઓને તો.
લડો પ્રતિભાઈ ખરેખર હવે શું વળી ગયું છે
એ ભુવાજી
એ આવું?
આવરા આવરા ભાઈ આવો આવો.
હા
એ માફી માગા અમે
એ
તમારી માફી
પેલા વેરે જે વળગાડે તો મને કહો થોડું કોક.
થોડો જોવો વગી
આ ઓમ ચમ જોવું આ ભુવાજી
શું દેખે છે
કોઈ ઉપર જોઈને કોઈ નહીં જ કહેતા કે
શી ખબર પ્રતિભાઈ,
લાગે મને તો એવું હોય કે ભુવાજી જોણીતા લાગે મને તો.
મન તો લાગે છે.
તમે રસ્તે રસ્તે જો ને તમારા કુવા ઉપર
હા
ઓવે
એ ગરજી આવે,
હા,
ઓવે
ગરજીનું ઝાડ આવે છે.
હા
એ હાલ તો કોઈ નહીં દેખાતું, પણ આમ જૂનું હશે કોઈ ના ભાઈ અહીંયા જોઈ પડી ગયો છે ગમે તે ચોક્કસ.
હા
એટલે ઈ જ ને કે પેલા ઘરજી ડરાવે ઈ તો નહીં વળગી ગયો ને.
ઓવે પ્રતિભાઈ હો વાત સાચી.
મને તો એવું જ લાગે કે ઘરજી વાળો જ વળગાડ વળગ્યો તો.
એવું લાગે છે બહુ ખતરનાક છે પણ
આ બધાને ભમા ભુવાજીને ભમાયા હતા.
ભમાયા ના તો પર ના જો બોલ કોઈ ઘડાવે ને તો આપણે ભમાવે હો પ્રતિભાઈ.
કોક કરવું પડશે ને કહો ને, કોક કરો કોક આલો અમને આખડી કોક થોડી.
કોક કરવું જ પડશે બુવાજી, કોક કરો.
હવે હું એમ કહું છું ગરજીના થડમ કોઈ બાઈ બેટી કોઈ ગમે ત્યારે એવું થયું હોય તો એનું છે તે વધારે તો નહીં કહેતો, પણ તમે એના ઉપર મુઠ્ઠી દોણા વાળી અને બોલ્યા ચાલ્યા વગર થોડા ચકલન નોખજો બરા, હાથ એક દાડા મગી થઈ જાય,
હા હવે
અલ્યા આ ભુવાજીને ભમાયા હતા, ચેવા ભમાયા તો આ ચેવું વળગાડ કેવરાય તો.
ખૂબ ભમાયા, ખૂબ ભમાયા હો ખરેખર.
આ મોગીને ભમાઈનો છે એક પલમો.
હા
આ વળગાડ કેવું વળે ખતરનાક આવ્યું.
ખતરનાક છે.
ભુવાજી હવે રજા લઈએ અમે.
અમે રજા લઈએ બુવાજી, રજા લઈએ,
અલ્યા આનું કોક કરવું પડશે હો.
થઈ જાય તમારે.
કરવું તો પડશે.
છેલ્લે હાથ દાડા કીધા, હાથ ને તો અગિયાર દાડા તમારો
હેડો હવે આપણે જઈએ, રજા લઈએ.
લડો પ્રતિભાઈ, લડો આપણે
હેડો
ભારે દાડે.
હેડો આપણે
ઘેર જઈએ.
અને મેં કીધું એટલું પૂરું કરજો.
મજા લઈએ. અલ્યા આ ભુવાજીને ભમાયા લ્યા, આ ચેવું એવું તો ચેવું વળગાડે છે આ ભુવાજીને.
એ હારું. ખરેખર
ઓને તો ભમાઈ નો છે, ભમાઈ નો છે આ ઓને તો
પરથીભાઈ ખૂબ ભમાઈનું છે હો ખરેખર. લે પરથીભાઈ, આપણે હવે હેડો મારે ઘેર ચા પીને.
ખૂબ ભમાય હો. ના મારે નહીં આવું, પેલાની ડર લાગે છે.
ના, હવે હવે તો વગી થઈ જાય, ભુવાજી કીધું છે.
ના પેલા ભુવાજીને ભમાઈ નો છે તો મને ભમાઈ નોખે આ તો.
હવે ભુવાજી કીધું છે એટલે વગી થઈ જાય.
પેલા ભુવાજીને ભમાઈ નો છે તો મારે શું બારે?
હેલો, અરે તમને કોઈ નહીં થાય. હેડો, હું બેઠો છું ને.
ના મારે નહીં આવું, તમે જો આ ભુવાજીને એક પલમાં ભમાઈ નો છે હતા.
એટલે હું લે પરથીજી હેડો, હેડો આઈને જતા રહેજો.
હેડો તમે કીધું મનવાર કર્યું તો આવું રેડો.
હા
એ ઓમ હુર લ્યા, ઓમ હુર.
ભત્રીજા થોડો સાઈડ
અલ્યા આ તો હેઠું પડ્યો.
એટલે ભત્રીજા
આ વળગાડ આવો કેવરાય, ઉભો કરીને હુરાડો લેવાને, ઉભો કરીને હુરાડો.
ઉભો કરો, ઉભો કરો.
એ કાકા, એ કાકા, લગડું જેવું લાગ્યું. આ જોજો કેવું લાગ્યું.
હવે લાકડું લાગ્યું તને વળગાડ વળગ્યું એનો શું?
અરે કોઈ લાગ્યું નથી.
આ મારું લુગડે માટી
ઓ પડ્યો રે, હેડ પડ્યો રે.
સુઈ જા. માટી માટી કરી દીધી.
હેડો હવે આપણે તો આખરી રાશિ કદાચ મને થઈ જાય વગી તો આપણે જઈએ.
આખરી તો રાત વગી થઈ જાય આપણે તો આપણે
હેડો આપણે પણ એમની જાતા આવીએ, શું શું વળગાડ હે
શું મેળે છે લડ જોતા હોય તો ખરી
જોતા આવે. ઘરજી કીધી છે એવું છે નહીં.
કેવું છે.
હેડો
લડ
અલ્યા તારે
લડો પરથી
હેડો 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 હેડો. અલ્યા વળગાડ્યું ને થોડું વેમીલું લાગે બધું થોડું મને જ એમ લાગે એટલે ઘરજી ગન તો આ ભુવાજી વાળાને ભમાય.
મને વહેમેલું લાગે કરજી. અને અને ભુવાજીએ કીધું છે, સાચી વાત છે?
ભુવાજી મને નહીં લાગતું કે ભુવાજી લ્યા કી સાચું.
હા, જૂઠું નહીં બોલતો ભુવાજી?
ભુવાજી અમુક તો જૂઠું બોલી, અમુક સાચું કી.
અમુક જૂઠું બોલી, પૈસા ભલે કોઈ એવું કરતા હોય કે જૂઠું બોલતા હોય.
હાલ તો આપણે કે પૈસા માટે જૂઠું બોલતા હોય. આ વળગાડે આપણું,
હોય કોઈ પૈસા પૈસા લેવા હોય તો કદાચ જૂઠું બોલતા હોય.
આ વળગાડ હવે શું કરવું? આ જ ઘરજી હોય જ હતું વળગાડ, હોય જ વળગાડ વળગ્યું.
લડો આ જ ગરજી
આટલે તમારો ભત્રીજો હતો.
આટલામાં જ આટલામાં જ રહેતા હું.
હા હેડો
એટલે શું કરશે પતી ગયું હવે.
હેડો હવે આખડી આલી બે દાડાની વાટ જોવો, ફેર બે દાડા ચીડી ફેર પાછું પૂછશો, ફેર પૂછતા આવશો.
આખડી તો આલી છે, બે દાડે વાડી ફેર કરશે પૂછ્યો ભુવાજી જઈને.
હેડો
લડો
હેડો હવે આપણે હવે કાલ બે દાડા ચીડી પૂછતા આવશે શું છે, એના આરામ મળશે તો બે દાડા પૂછતા આવશે.
હવે બે બે દાડાથી હા પૂછતા આવશે. હા લડો પતિજી તો આવજો તો તમારે ઘેર એ આવજો પતિજી.
હા ચલો હેડો, અમે હવે આવજો.
તમ તમે આયા તો અમારે ભુવાજી બતાયા ખૂબ ખૂબ સારું.
હવે કાલે મને બોલાવજો, કાલે જો ને તો હું ઓહે રહીને હવે આટલું મેળ પાડી આલ્યું.
એ સારું પતિજી, લે લે કાલે મળીશું.
હેડો મળશે હવે કાલે.
એ આવજો પતિજી.
એ આવજો.
એ.